હાથરસ નાસભાગમાં સુપ્રીમ કોર્ટ તથા અલ્હાબાદ હાઈકોર્ટને દખલગીરી કરવા માંગ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટમાં અરજી કરી દુર્ઘટના માટે જવાબદાર લોકો અને અધિકારીઓ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે. સુપ્રીમ કોર્ટના વકીલ વિશાલ તિવારીએ અરજી કરી સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજના નેતૃત્વ હેઠળ પાંચ સભ્યોની સમિતિ બનાવવા તથા ઉત્તર પ્રદેશ સરકાર સમક્ષ સ્ટેટસ રિપોર્ટ્સ રજૂ કરવાની માંગ કરી છે. જેમાં જણાવાયું છે કે આવા આયોજનો માટે માર્ગદર્શિકા બનાવવામાં આવે. તેમજ અલ્હાબાદ હાઈકોર્ટના વકીલ ગૌરવ ત્રિવેદીએ પણ ચીફ જસ્ટિસને પત્ર લખી આ દુર્ઘટનાની તપાસ સીબીઆઈને સોંપવા માંગ કરી છે. પ્રત્યક્ષદર્શીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર જિલ્લાના સિકંદરા રાઉ કસ્બા નજીક એટા રોડ સ્થિત ફુલરઈ ગામમાં સત્સંગ બાદ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. નાસભાગનું મુખ્ય કારણ કથાવાચક ભોલે બાબાનો કાફલાની ધૂળ લેવા ભક્તોની પડાપડી હતી કે જેથી મોટાભાગના લોકો કચડાઈ જવાથી મોતને ભેટ્યા. અત્યાર સુધી કુલ 121 લોકોના મોત નીપજ્યા છે. તમામ મૃતકો હાથરસ અને એટાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.